હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે ઐશ્વર્યા મજમુદારનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે લાડો મારી લાડકવાઈ. ઐશ્વર્યા મજમુદારનું આ સોંગ આવી રહેલ, જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને લાઈક કરી દેજો સાથે સાથે, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે લાડો મારી લાડકવાઈ, Aishwariya Majmudar. કઈ તારીખનું આ સોંગ રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે અગિયાર ત્રણ બે હજાર ચોવીસ, એટલે કે અગિયાર માર્ચના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, અગિયાર માર્ચના દિવસે આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું, તે સોંગનું નામ છે લાડો મારી લાડકવાઈ. ઐશ્વર્યા મજમુદારનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.